નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સંદેશ ન્યૂઝ અને આપની સાથે હું છું લખમા. બુલેટિનની શરૂઆત મોટા સમાચારથી. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલની ઘટના મુદ્દે શિક્ષણ મંત્રીની પણ પ્રતિક્રિયા સામે આવી ચૂકી છે. શાળામાં વિદ્યાર્થીની હત્યા મામલે તપાસના આદેશો આપી દેવામાં આવ્યા છે. દુઃખદ ઘટના એ છે કે પરિજનોને સાંત્વના આપું છું તેવું અત્યારે પ્રફુલ પાનસેરિયા દ્વારા નિવેદન રૂપે કહેવામાં આવ્યું છે. આ ઘટના સામાજિક ચિંતન અને મનનનો વિષય ગણાવ્યો છે તેમણે. નાની ઉંમરના વિદ્યાર્થી ચપ્પુથી હુમલો કરે અને તે રેડ સિગ્નલ ગણાવ્યો છે. વિકૃત માનસિકતા ધરાવતા વિદ્યાર્થીઓ પર શાળાએ નજર રાખવી જોઈએ અને બાળકોના ઝઘડા મર્ડર સુધી પહોંચે તે ખૂબ જ મોટો ચિંતાનો વિષય ગણાવ્યો છે. અમે આજે અધિકારીઓને બોલાવી અને વિશેષ બેઠક પણ કરીશું તેવો પણ આશ્વાસન આપ્યું છે. સાથે જ તટસ્થ તપાસ થાય એવી સૂચના પણ તેમના દ્વારા આપી દેવાય છે.
નાના બાળકો યાની કે 10મું ધોરણ ભણતા, એટલે કે હજી તો એ સમજદારીમાં આવ્યા છે, ત્યારે પણ આવા ગ્રુપો બનાવી ચપ્પુ જેવા હુમલા કરીને મોતને ઘાટ ઉતારી દેવું, આ એક સમગ્ર સભ્ય સમાજ માટે એક રેડ સિગ્નલ છે. અને તમામ શાળાઓ, કોલેજો વગેરેમાં શાળાના આચાર્ય અને શિક્ષકોની આવા વિકૃતિ માનસિક ધરાવતા અને સોશિયલ મીડિયા સાથે સંકળાઈને પોતે હીરોગીરી કરવાનો શોખ થયો હોય એની ઉપર બાજ નજર રાખવી જોઈએ. આ કેસની અંદર સંપૂર્ણપણે તપાસ માટે અમારા જિલ્લા શિક્ષણની ટીમ ત્યાં પહોંચવા આવી છે અથવા તો પહોંચી ગઈ હશે, હું કેબિનેટમાંથી બહાર આવ્યો ત્યારે.
તો અમદાવાદથી આ ઘટના પ્રકાશમાં આવી છે. ચકચારી ઘટના, જેમાં નજીવી બાબતે વિદ્યાર્થીઓ વચ્ચે બબાલ થઈ અને એ બબાલ આખરે મર્ડર સુધી પહોંચી ચૂકી છે, જેમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું પણ નિવેદન સામે આવ્યું છે અને આ ઘટનાને તેઓએ વખોડી.